ડોક્ટર સંજય પટોળિયા જ્યારથી આ ગુનો નોંધાવ્યો તેર તારીખે ત્યારથી જે પ્રથમ રાજકોટ ગયેલા અને ત્યાંથી પછી રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં જે ટ્રાવેલ્સમાં અને ટેક્સી કારમાં ફરતા રહેલા હતા અને ધરપકડ ટાળવા અત્યાર સુધી એ અલગ અલગ સ્થળોએ રોકાણ કરેલું હતું એનું ખાસ કરીને જયપુર પાલી અજમેર ઉદયપુર અને દિલ્હી આ સ્થળોએ એમણે રાત્રિ રોકાણ અલગ અલગ સ્થળોએ કરેલું અને ઘણી જગ્યાએ જ્યાં એકથી વધુ દિવસ રોકાવાનું થાય ત્યાં દરેક દિવસે અલગ અલગ હોટલમાં એમણે રોકાણ કરેલું ડોક્ટર સંજય પટોડીયા ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ડિરેક્ટર્સ તરીકે કામ કરે છે અને એમનો આ હોસ્પિટલમાં થર્ટી નાઇન ઓગણચાલીસ ટકા ભાગ છે એમનું મુખ્યત્વે કામ બેરિયાટિક વિભાગમાં જે સર્જન તરીકેની કામ કરી કરવાની હોય એ કરવાની હોય છે શરૂઆતમાં એમની જે પ્રાથમિક પૂછપરછ છે ધરપકડ બાદની અત્યાર સુધીમાં એમાં સંજય ડોક્ટર સંજય પટોળિયા જે છે એ શરૂઆતમાં રાજકોટ ખાતેની પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ પદમપોરબા હોસ્પિટલ રાજકોટમાં ફૂલ ટાઈમ સર્જન તરીકે કામ કરેલું છે એમણે અને બે હજાર ત્રણ બે હજાર છ સુધીમાં સરદાર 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 પટેલ હોસ્પિટલમાં કામ કરેલું છે કાર્તિક પટેલ પ્રદીપ કોઠારી અને ચિરગ રાજપૂત કંપનીમાં જોડાયેલા અને એમણે ખ્યાતિ જે બેરિયા ટ્રીકસનું જે હોસ્પિટલ હતી એને ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે એમણે શરૂ કરેલી આ જ્યારે ડોક્ટરો આ બનાવ બન્યો છે જ્યારે અગિયાર તારીખે એ દિવસે એમણે ત્યાંથી બાર તારીખે હોસ્પિટલથી નીકળી ગયેલા ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી એમ રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં દિલ્હી ખાતે એમણે રોકાણ કરેલું છે હાલ પ્રાથમિક પૂછપરછમાં આટલી માહિતી ઉપલબ્ધ થયેલી છે આ બાબતે વધુ તપાસમાં ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એમને જે પાર્ટ એમનો જે ભાગ છે પાર્ટનરશીપનો થર્ટી નાઇન પર્સન્ટ એ અન્વયે પીએમ યોજના હેઠળ એમનો કેટલી ભૂમિકા છે અંદર આવરી લેવામાં આવેલી છે અથવા તો એમના દ્વારા કરવામાં આવેલી સારવાર અથવા તો બીજા વિભાગોમાં થતી જે પણ ગેરરીતિની બાબતો સામે આવેલી છે એમાં એમની કેટલી ભૂમિકા છે અંગેની તપાસ હાથ ધરવામાં આવનાર છે અને ગઈકાલે જે અમારું જે ચાલતું હતું કામ અમને ધરપકડ માટે જે ટીમો કાર્યરત હતી

અને એ હાલ જે તપાસની તપાસ હેઠળની જે બાબતો છે એ અત્યારે જાહેર કરી શકાય નથી ચિરાગ રાજપૂત ડોક્ટર વજીરાની અને રાહુલ જૈન એ લોકોની જે કામ કરવાની પદ્ધતિ હતી અથવા તો એ જે લોકો કેમ્પ યોજી અને દર્દીઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા હતા એમને જે કાર્યક વિભાગમાં જે પ્રકારની સારવારઓ આપવામાં આવતી હતી હાલના આરોપીનું એવું કહેવું છે કે એ મારો વિભાગ ન હોય ત્યાં જે ચાલતી પ્રવૃત્તિ બાબતે મને પૂરતી માહિતી નહોતી પણ માનવાને કારણ છે કે હોસ્પિટલના એ ડિરેક્ટર છે એક જ બિલ્ડિંગમાં હોસ્પિટલના તમામ વિભાગો આવેલા છે એમની મંથલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મીટિંગ પણ થાય છે એટલે આ પ્રકારની પ્રવૃત્તિથી એ માહિતગાર હોય એ શક્ય છે પીએમ જે યોજના અંતર્ગત જે પદ્ધતિ છે આ પ્રકારે જ્યારે પેશન્ટ જે પણ હોસ્પિટલ પીએમ જે યોજના અંતર્ગત એમ્પલમેન્ટ થયેલી છે એ હોસ્પિટલ માં દાખલ થતા દર્દીઓની સારવારની જે પણ વિગત છે જે ફાઇલ છે અપલોડ કરવામાં આવે છે પોર્ટલ ઉપર અને ત્યાંથી એની વિગતો પીએમજી યોજનાથી એ પ્રપોઝલ જે પણ એજન્સી એટલે ઇન્સ્યોરન્સ કંપની જોડાયેલી છે મોકલવામાં આવે છે અને ત્યારબાદ આ સેન્કશન થતા મંજૂર થતી આ પ્રપોઝલને એટલે જે પણ ખર્ચ થાય છે પેશન્ટની સારવાર માટેનો એના નાણાં હોસ્પિટલમાં ચૂકવવામાં આવે છે એ દર્દીની જે સારવાર થઈ છે એના ઉપર આધારિત છે કાળીયા છે અન્ય વિભાગો જે પણ છે એ પ્રકારે અલગ અલગ પ્રકારે દર્દીની સારવાર માટે જે નક્કી કરવામાં આવેલી રકમ છે એ આધારે નાણાં જે તે હોસ્પિટલે ચૂકવવામાં આવે છે